છો આપણી gujarati youtube ફેમિલી? એક મજેદાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક એવી યુટ્યુબ કેટેગરી બતાવવાના છે જેમાં તમે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ નથી જોતો, તમે પહેલા જ વિડીયોથી પૈસા કમાવાનું સ્ટાર્ટ કરી શકો છો. ફૂલ પ્રોસેસ બતાવવાનું, એવું નહીં કે હું ખાલી વિડીયો બનાવવા ખાતે વ્યૂ લાવવા માટે બનાવી દીધો. ના, તમને વિડીયોમાં પૂરું જાણવા મળશે કે તમે કઈ જ રીતે પહેલા વિડીયોથી પૈસા કમાઈ શકશો. એના માટે તમારે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચ ટાઈમની બિલકુલ જરૂર નથી મિત્રો. અને જો પછી પાછળથી મોનેટાઈઝ થશે તો એનાથી પણ અર્નિંગ જનરેટ થશે, એ તો પાછળની વાત છે, પણ આપણે શરૂઆતથી જ અર્નિંગ જનરેટ કરતા શીખી જશું. તો મિત્રો, એ પહેલા ઘણાની કમેન્ટ હશે, જો એવી કેટેગરી હોય, એવી ચેનલ હોય તો તમે કેમ ચેનલ નહીં બનાવીને વિડીયો બનાવતા? તમે બનાવવાનું ચાલુ કરજો, તમને પૈસા મળવાનું સ્ટાર્ટ થઈ જશે. ઘણાના નેગેટિવ કમેન્ટ હોય છે અને આવે છે, તો એનાથી આપણે કંઈ કરી ના શકીએ, પણ એમનો જવાબ જો હું પહેલેથી જ આપી દઉં છું. તો મિત્રો, કેમ કે હું ડિજિટલ માર્કેટિંગ કરેલી છે અને હું ડિજિટલ માર્કેટિંગમાં મારી એક મારી મિસ્ટર માર્કેટિંગ વાળા એજન્સી જેના ઉપર હું વર્ક કરું છું, જેના કારણે મારે એના રિલેટેડ કન્ટેન્ટ કવર કરવાના હોય છે, જેના કારણે મેં Vishal Thakor digital coach channel બનાવી છે, જેથી મારો યુટ્યુબનો થોડો એક્સપિરિયન્સ છે એવું એના ઉપર કરવા માંગુ છું. બીજી કે મારી એક હિન્દી ચેનલ છે વિશાલસિંહ મકવાણા digital coach, જેના ઉપર હું digital marketing online business related content નાખું છું. અને બીજી એક મારી ચેનલ છે વિશાલસિંહ મકવાણા બ્લોગ, જેમાં હું બ્લોગ કવર કરું છું. તો મારી ઓલરેડી ત્રણ ચેનલ છે અને મેં કેટેગરી ડિસાઈડ કરી લીધી છે, જેના કારણે હું એક ચેન્જ કરવા નથી માંગતો, જેના કારણે મેં ચેનલ નથી બનાવી. તો આ સૌથી પહેલા આન્સર. હવે વાત કરીએ કે આપણે તમને કઈ રીતે એ કેટેગરીમાં, જો તમારે ફેસ ના બતાવવો તો પણ એ ચેનલ બનાવી શકશો અને ફેસ બતાવીને વિડીયો બનાવો તો પણ કઈ ચિંતા નહીં, કઈ વાંધો નથી. તો મિત્રો, હવે સૌથી વાત કરીએ કે કઈ કેટેગરી છે, તો online earning app. મિત્રો, ઘણા બધા વિડીયો બનાવતા હોય છે હિન્દીમાં, તમે ઘણા બધા ક્રિએટર જોશો જે online earning app રિલેટેડ કરે છે, રેફર એન્ડ અર્ન કરીને paisa kamavo, વિડીયો જોઈને પૈસા કમાવો, ઘણી બધી એપ્લિકેશન છે જેનાથી તમે online earning કરી શકો છો. એ એપ્લિકેશન વિશે એ જણાવે છે અને એનાથી એ જણાવવાનું છે અને એનાથી આપણને પહેલા વિડીયોથી પૈસા મળશે, કઈ રીતે મળશે આગળ બતાવવાના છે, તો વિડીયો એન્ડ સુધી જોઈ લો. તો સૌથી પહેલા ગુજરાતીમાં એવા કોઈ ક્રિએટર છે કે નહીં એ જાણી લઈએ. તો આપણે જેવું ગુજરાતીમાં યુટ્યુબ ઉપર જઈને online earning app gujarati જેવું એવું સર્ચ કર્યું તો મને ખાસ કોઈ ક્રિએટર જોવા ના મળ્યું. સૌથી પહેલા જોઈએ તો બિઝનેસમેન તુષાર નામની એક ચેનલ આવી કે જેના એક લાખ વીસ હજાર સબસ્ક્રાઈબર છે, જે હાલ શેર માર્કેટ ઉપર કન્ટેન્ટ અપલોડ કરે છે, online earning related content upload નથી કરતા. એના જૂના વિડીયો જોયા ત્યારે ખબર પડી કે એ online earning app related video બનાવતો હતો, હાલ બનાવતો નથી, એટલે એ કોમ્પિટિશનમાં આવવાની. જો બીજી એક ચેનલ મેં સર્ચ કરી ત્યારે મળી કે ડિજિટલ હાર્દિક, જો online earning app related video બનાવે છે, એ મિક્સમાં વિડીયો બનાવે છે, એ ઈ કેવાયસી, આધાર કાર્ડ, રેશન કાર્ડ એના રિલેટેડ પણ બનાવે છે અને online earning રિલેટેડ બનાવે છે, એટલે એ પણ કોમ્પિટિશનમાં જો તાતા ટાઈમ આવી શકતો નથી. અને બીજી વાત કરીએ તો બીજો એક ક્રિએટર છે મની માઇન્ડેડ, જે કે online earning રિલેટેડ સાચી એવા સારા વિડીયો બનાવે છે. એની ચેનલ ઉપર થોડાક ઓછા વ્યૂ આવે છે, તેમ છતાં પણ એ અર્નિંગ જનરેટ કરે છે. તો સૌથી પહેલા તો જાણી લો કે આ કેટેગરીમાં ગુજરાતી ચેનલમાં કોઈ કોમ્પિટિશન નથી, તો તમે આરામથી આવી શકો છો. ચેનલ પણ ગ્રો થશે અને તમને અર્નિંગ પણ સાથે સાથે થવાની શરૂઆત થઈ જશે પહેલા જ વિડીયોથી. તો મિત્રો, હવે વાત કરીએ ચેનલની કેટેગરી જોઈ લીધો કે ચેનલની કેટેગરીથી તમે હવે અર્નિંગ કઈ રીતે કરશો એ સૌથી પહેલા તો બધાના મગજમાં ક્વેશ્ચન હોય તો એ ક્લિયર કરી દઈએ. તો મિત્રો, જેમ કે ચલો ભાઈ, આપણે જેમ કે લૂડોની કે કોઈ ટીન પત્તીની, કોઈ પણ આપણે online earning રિલેટેડ તમને ગેમો ક્યાંથી, તમે એપ્લિકેશનો ક્યાંથી લાવશો અને એના ઉપર વિડીયો કેવી રીતે બનાવશો એ બધું જ વિડીયોમાં બતાવવાનું છે, એન્ડ સુધી જોઈ લેજો, એની ચિંતા ના કરો. સૌથી પહેલા પૈસા કઈ રીતે મળશે મારે, તો કોઈ રેફર એન્ડ અર્ન વાળી એપ્લિકેશનો હાલ બહુ માર્કેટમાં આવે છે. આપણે પણ ઘણી બધી એપ્લિકેશનો ડાઉનલોડ કરીએ છીએ, આપણા મિત્રોને શેર કરીએ છીએ, આપણા રેફર થ્રુ એ જોઈન થાય તો એ આપણને પૈસા મળે છે. બેઝિકલી તમને ખબર પડી જાય. તો આપણે જે એપ્લિકેશન રિલેટેડ વિડીયો બનાવવાના છે, તો આપણે કોઈ online earning app વાળી ઉપર વિડીયો બનાવશું તો જો એ તમારા રેફરલ કે તમારી લિંકથી જો એ એપ્લિકેશન ડાઉનલોડ કરશે કે તમારો રેફરલ કોડ નાખશે તો તમને શું મળે છે? કમિશન મળે છે. તો તમારે બેઝિકલી શું થશે, તમે જે એપ્લિકેશન ઉપર વિડીયો બનાવશો એની લિંક અને રેફરલ કોડ હોય તો રેફરલ કોડ, અમુક એપ્લિકેશન અપસ્ટોક એવી માર્કેટમાં આવી હતી જે એક એક રેફરના પાંચસો પાંચસો રૂપિયા આપતી હતી શરૂઆતમાં. એવી ઘણી બધી એપ્લિકેશનો છે જે સો રૂપિયા બસો રૂપિયા પર રેફર ઉપર આપે છે, પર ઇન્વાઇટ ઉપર આપે છે. તો તમારે શું કરવાનું છે, જે એપ્લિકેશન ઉપર વિડીયો બનાવો છો ઓનલાઈન અર્નિંગની, એની ઇન્વાઇટ લિંક હોય તો ઇન્વાઇટ લિંક તમારે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવાની છે અને જો રેફરલ કોડ હોય તો રેફરલ કોડ કરીને ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવાનું છે. જેનાથી શું થશે, તમારો વિડીયો જોઈને જે લોકો આવશે એને એ online earning app related ખબર પડશે તો એ શું કરશે, તમારી ડિસ્ક્રિપ્શનમાં તમારે કહી દે મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, મારો રેફરલ કોડ નાખશો, જેનાથી જે તમને એ એપ્લિકેશનમાં જેટલું બેનિફિટ મળતું હોય એ તમે કહેશો એટલે તમારો રેફરલ કોડ તમારો યુઝર જે તમારો વિડીયો જોઈને એ એપ્લિકેશન ઉપર જશે, તમારો રેફરલ કોડ નાખશે, તમને કમિશન મળી જશે. તો મિત્રો સો જણા તમારો વિડીયો જોવે છે, સો માંથી પચાસ જણા એપ્લિકેશન ડાઉનલોડ કરે છે, પર રેફરે જો સો રૂપિયા મળે તો પચાસ ગુણ્યા સો પાંચ હજાર રૂપિયા થઈ જાય છે. પહેલા જ વિડીયોથી તમે પાંચ હજાર રૂપિયા કમાઈ શકો છો, સો વ્યૂ આવી તો પણ પાંચ હજાર કમાઈ શકો છો. તો મિત્રો આ તો ખાલી એક્ઝામ્પલ આપ્યું, આ તો મિત્રો ખાલી એક વિડીયોનું એક્ઝામ્પલ આપ્યું. તમે એક વિડીયો તો નહીં મેલો, તમે અઠવાડિયામાં જો ચાર પાંચ વિડીયો મેલશો એવી વિડીયો મેલતા જશો, તમારા દરેક વિડીયોમાં તમારી ઇન્વાઇટ લિંક, તમારા રેફરલ કોડ તમારે ડિસ્ક્રિપ્શનમાં નાખતું રહેવાનું છે. જેટલા લોકો તમારા થ્રુ એ એપ્લિકેશનને ડાઉનલોડ કરશે કે તમારો રેફરલ કોડ નાખશે તો તમને તો કમિશન મળવાનું જ છે ને. તમારે કંઈ કરવાનું નથી, ખાલી વિડીયો બનાવ્યો, તમારા થ્રુ કોઈ ડાઉનલોડ કરશે તો તમને સીધા પૈસા મળી જશે. મિત્રો સીધા તમને એ એપ્લિકેશનમાં પૈસા મળી જશે, તમારે એપ્લિકેશન ઉપર વર્ક કરવાની પણ જરૂર નહીં પડે. તો તમને બેઝિકલી ખબર પડી છે. જો ના ખબર પડી હોય તો આપણે અહીં ગુજરાતી એક યુટ્યુબર છે જેની online earning app related video બનાવે છે, એની ડિસ્ક્રિપ્શનનો તમને સાઈડમાં સ્ક્રીનશોટ બતાવું છું, આ સાઈડ પણ બતાવું છું, જોઈ લો આ સ્ક્રીનશોટ. એમને જે આ લિંક મૂકી છે, એમને ઇન્વિટેશન લિંક આવે તો લિંક અને રેફરલ કોડ આવે તો રેફરલ કોડ કોપી કરીને તમારા તમારી ડિસ્ક્રિપ્શનમાં આ લોકોએ જે રીતે લગાવ્યો એ રીતે લગાવી દેવાનો છે. રેફરલ કોડ હોય તો રેફરલ કોડ કરીને તમારો રેફરલ કોડ અહીંયા નાખી દેવાનો છે. જે પણ તમારો રેફરલ કોડ નાખશે કે તમારી ઇન્વિટેશન લિંકથી ડાઉનલોડ કરશે તો તમને સીધા જે પણ રેફર અર્નિંગ હોય, સો રૂપિયા હોય, પચાસ રૂપિયા, બસો, પાંચસો રૂપિયા, જે પણ એપ્લિકેશન વાળાએ નક્કી કર્યું હોય તમારા એકાઉન્ટમાં જમા થઈ જશે. જો સો લોકો પણ તમારી એપ્લિકેશન ડાઉનલોડ કરે છે અને એક રેફરે દસ રૂપિયા હોય તો પણ દરરોજના હજાર રૂપિયા ક્યાંય જ્યાં નથી. શું તમારે એક હજાર સબસ્ક્રાઈબર ચાર હજાર કલાકની તો જરૂર પડી નહીં વોચ ટાઈમની.
તમને તો ડાયરેક્ટ પૈસા કમાવા મળી ગયા. સાચી વાત ને મિત્રો? સાચું હોય તો બસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી એ પણ ઇન્ટરેસ્ટેડ હોય તો આ કેટેગરીમાં ચેનલ બનાવે. તો હવે વાત કરીએ કે ચેનલ તો મિત્રો ચલો online earning app related આપણે બનાવી દઈએ, પણ કન્ટેન્ટ ક્યાંથી લાવશું? કન્ટેન્ટ લાવવા માટે એક બેસ્ટ વે બતાવી દઉં મિત્રો. તો તમારે શું કરવાનું છે, યુટ્યુબ ઉપર જઈને હિન્દી, જે હિન્દી લેંગ્વેજમાં online earning app, તમારે online earning app search કરશો તો હિન્દી લેંગ્વેજમાં ઘણા બધા વિડીયો આવી જશે જે online earning app related હોય. તો તમારે શું કરવાનું છે, એ વિડીયો જોઈ લેવાના છે, એ કઈ એપ્લિકેશન વિશે બતાવે છે, એ ટ્રેન્ડ જે સૌથી પહેલો એનો વિડીયો આવે ને એ એપ્લિકેશન વિશે, કઈ બી એપ્લિકેશન વિશે બતાવે છે, બસ એ વિડીયો જોઈ લો, કઈ રીતે એ એપ્લિકેશનને સમજાવે છે એ રીતે બધું જોઈ લો અને ડિસ્ક્રિપ્શનમાં જોઈ લો. એને જે રીતે લિંક અને રેફરલ કોડ નાખ્યો હોય ને એ રીતે તમારે તમારા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં નાખવાનું છે. વિડીયો જોઈ લીધો, બસ સેમ ટુ સેમ એ વિડીયો તમે બનાવી દો. એનો જે હિન્દીમાં એને વિડીયો બનાવ્યો તમે ગુજરાતી લેંગ્વેજમાં બનાવી દો. જેમ એને એને ઇન્વિટેશન લિંક અને ડિસ્ક્રિપ્શનમાં રેફરલ કોડ નાખ્યો હોય તો એ રીતે તમારો રેફરલ કોડ અને ઇન્વિટેશન લિંક તમે તમારી ડિસ્ક્રિપ્શનમાં નાખી દો. ગુજરાતી લેંગ્વેજમાં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરી દો મિત્રો. શરૂઆતમાં થોડી વાર લાગશે, પણ તમારી એપ્લિકેશન ઉપર જો પચાસ વ્યૂઝ આવશે અને પચાસમાંથી દસ જણા પણ જો ડાઉનલોડ કરશે તો તમને રેફરલ ઇન્કમ થવાની શરૂઆત થઈ જશે. તમારી વધારે વ્યૂની જરૂર પણ નથી પડવાની, શરૂઆતથી તમે અર્નિંગ કરવાનું શરૂ કરી શકો છો. જો તમારે ફેસ એ ફેસ બતાવતો હોય અને તમારે ફેસ ના બતાવવો તો તમારે શું કરવાનું, તમારા મોબાઈલમાં જે સ્ક્રીન રેકોર્ડિંગ એપ્લિકેશન આવે છે એ સ્ક્રીન રેકોર્ડિંગ એપ્લિકેશન સ્ટાર્ટ કરી દેવાની છે. પ્લે સ્ટોરમાં જઈ ગમે તે જગ્યાએથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારે સમજાવવાનું કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ રીતે તમે જઈ શકો છો. તમે હિન્દી એપ્લિકેશન online earning એપના વિડીયો બનાવતા ને એના વિડીયો જોઈ લો એટલે તમને બેઝિકલી બધી માહિતી ખબર પડી જશે. અને એ જે રીતે ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક અને રેફરલ કોડ નાખે એ રીતે તમારે ગુજરાતી લેંગ્વેજમાં વિડીયો બનાવીને તમારી રેફરલ લિંક અને તમારી ઇન્વિટેશન લિંક નાખી દેવાની છે અને તમને શરૂઆતથી જ મિત્રો પૈસા મળવાનું સ્ટાર્ટ થઈ જશે. તો મિત્રો કેવી લાગી આ કેટેગરી? જો સારી લાગી હોય તો તમારા મિત્રો પરિજનો સાથે વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.